પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને સાચી દિવાળી ગણાવીને સૌને ઉમંગભેર ઉજવણી કરવા આહવાન કર્યું હતું. તેમનું કહેવું છે કે વર્ષોથી ચાલી રહેલ સંઘર્ષનો સુખદ ઉકેલ આવ્યો અને આપણા જીવનકાળમાં ભગવાન શ્રી રામચંદ્ર દેવ અયોધ્યામાં પ્રતિષ્ઠિત થાય તે દર્શન કરવાનું સૌભાગ્ય આપણને મળશે તે બહુ મોટી વાત છે. કરોડો હિન્દુઓની હૃદયની અભિલાષાને સાકાર કરવામાં નિમિત્ત બનનાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને તેઓ શ્રીએ ધન્યવાદના સાચા અધિકારી ગણાવ્યા હતા. પ્રેમ સ્વરૂપ સ્વામીજીએ દેશમાં રામરાજ્ય સ્થપાય તે દિશામાં આગળ વધવા પર ભાર મૂકતા કહ્યું કે આત્મીયતા એ રામરાજ્ય તરફનું પહેલું કદમ છે. બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જીવન ભાવના કોઈ આત્મીય બને કે ન બને, મારે આત્મીય બનવું છે, આત્મસાત કરીશું તો પરિવારમાં, સમાજમાં અને રાષ્ટ્રમાં સાચું રામરાજ્ય પ્રગટશે. આપને જણાવી દઈએ કે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અને આત્મીય યુવા પર્વના સંદેશને ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવા માટે રવિવારે આજે ચોવીસ ડિસેમ્બરે નિમંત્રણ મોબાઈલ રેલીનું આયોજન કરાયું.
અ, જય સ્વામિનારાયણ. આજે પોલો ગ્રાઉન્ડથી આત્મીય યુવા પર્વ, જેને અમે આત્મીય યુવા મહોત્સવ પણ કહીએ છીએ, તે નિમિત્તે જે સત્યાવીસ ડિસેમ્બરે બહુ જ મોટો, ખૂબ જ મોટો સમયો કરવાના છે, તે ખાતે આજે રેલી યોજાઈ રહી છે, જેમાં યુવા ઘડતર પર અમારા ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનોને ભેગા કરવાના છે. તો હું નીરવ રાજ અ, સૌને આમંત્રણ આપું છું અને સૌ વડોદરાવાસીઓને આમંત્રણ છે કે આત્મીય યુવા પર્વમાં અવશ્ય પધારે. આશરે અત્યારે આ રેલીની અંદર સાડા ચારથી પાંચ હજાર પબ્લિક અત્યારે આવી ગયું છે.